સુરતની અંદર તાપી નદી ફરી એક વખત બંને કાંઠે વહેતી થઈ છે. મહત્વના સમાચાર એ છે કે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હાલ ઉકાઈ ડેમની જળ સપાટી કે જે ત્રણસો છત્રીસ પોઈન્ટ અઢાર પર પહોંચી છે, ત્યારે Surat શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર સવારથી જ મેઘરાજાએ બેટિંગ બોલાવી છે. સુરતની અંદર વરસાદની પરિસ્થિતિને લઈને ત્યાંની શું સ્થિતિ છે?
બિલકુલ, જે રીતના Surat સહિત દક્ષિણ ગુજરાતની અંદર મેઘાની તોફાની જોવા મળી રહી છે, ત્યારે મોડી રાતથી Surat શહેરની અંદર વરસાદી માહોલ જામ્યો હતો. અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળ્યો હતો. સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ પણ જોવા મળી હતી. વાત કરવામાં આવે તો વરસાદી માહોલ વચ્ચે ઉધના વિસ્તારમાં ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને બીજી તરફ ઉકાઈ ડેમમાંથી એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તાપી નદી પણ બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. જોઈ શકાય છે આ તાપી નદીના અત્યારે વહેણ શરૂ થઈ ચૂક્યું છે અને તાપી નદીના આહલાદાયક દ્રશ્યો જે છે તે હાલ Surat શહેરના જોવા મળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારની વાત કરવામાં આવે તો અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. તાપી નદી બંને કાંઠે જોવા મળી રહી છે. તંત્ર દ્વારા માછીમારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને તમામને એલર્ટ કરી માછીમારોને તાપી નદી હોય કે દરિયાકાંઠે જવા માટે ન જવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. પરંતુ ચોક્કસપણે માનસી કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોની અંદર જે રીતના પાણી ભરાઈ ચૂક્યું છે અને તેને લઈને પ્રી મોન્સૂનના દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે. દર વખતની જેમ આ વખતે પણ જે રીતના મહાનગરપાલિકાની કામગીરી સામે અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે નીચાણવાળો વિસ્તારની અંદર ફરીથી પાણી ભરાયા છે. વાહન ચાલકોને હાલાકીનો ભોગવવાનો વારો આવ્યો છે. કેટલાક વાહનો બંધ પડ્યા છે અને કેટલાક કામ ધંધા અર્થે જતા લોકોની અંદર રોષ જોવા મળ્યો છે. જી
તાપી નદી જ્યારે બે કાંઠે વહેતી થઈ છે ત્યારે તેના આસપાસના જે વિસ્તારો છે, કયા વિસ્તારો એવા છે કે જે પ્રભાવિત થાય એમ છે?
બિલકુલ, જે રીતના તાપી નદી બંને કાંઠે વહી રહી છે ત્યારે નાવડી ઓવારા, ડક્કા ઓવારા સહિતના જે અલગ અલગ વિસ્તારો, નીચાણવાળા વિસ્તાર તાપી નદીના બંને કાંઠે વસવાટ કરતા તમામ લોકોને અત્યારે સાવચેત કરી દેવામાં આવ્યા છે, કારણ કે ગત સમયે પણ જે રીતના તાપીપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને તેને જ લઈને તંત્ર દ્વારા આજુબાજુના લોકોને જે છે તે સાવચેત કરી દેવામાં આવ્યા હતા. ત્યારે અત્યારે આજે અમાવસની ભરતીનો પણ સમય થવાનો છે અને ભરતી આવતાની સાથે જ પાણી વધે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. માનસી, આપણે અહીંના મહારાજ જોડે વાત કરીશું, એમનું શું કહેવું છે. મહારાજ જણાવજો, પાણી બંને કાંઠે છે તાપી અને અમાવસની જે છે તે ભરતી આવવાની સંભાવના, ક્યાં સુધી પાણી જશે અને કઈ રીતની હાલાકી?
એનો આપણે ત્રણ દિવસ આનો ભાર રહેશે. એના આપણે જે બે વૃદ્ધ તિથિ હતી એના હિસાબે પણ આજે અમાવસ છે. સવારમાં સાડા સાત સુધી અમાવસ હતી, હવે એકમ તિથિ શરૂ થઈ ગઈ એટલે આજે પણ પિતૃપક્ષ હવે શરૂ થશે. ભગવાનની કૃપા છે, પાણી બહુ ઉપરથી છોડી રહ્યા છે, બધા સાવચેત રહેજો. અને હજી તો તમને ત્રણ દિવસ આનો ભાર રહેશે, એટલે બધા જે સાવચેતી આપણે જે સમાચારમાં આપે છે એ રીતે બધા સાવચેત રાખવાનું, આપણે બધા સંભાળ રાખવાની. અને મા તાપી મૈયા આપણે બધાનું કલ્યાણ કરે, મનોકામના પૂરી કરે. બોલો તાપી મૈયાની જય.
બિલકુલ, અહીંના લોકો પણ હવે મહારાજ પણ જણાવી રહ્યા છે કે લોકો સાવચેત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે, કારણ કે માનસી ચોક્કસપણે તાપી બંને કાંઠે વહી રહી છે અને ભરતીનો સમય પણ આવી ચૂક્યો છે. તાપીનું વહેણ, પાણીનો વહેણ બહુ ફોર્સમાં આવી રહ્યો છે અને તાપીના બંને કાંઠે વસવાટ કરતા લોકો, રેવાનગર હોય કે પછી અલગ અલગ વિસ્તારમાં વસવાટ કરતા લોકોને સાવચેતીના ભાગરૂપે તેમને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જી
ઉકાઈ ડેમની ભયજનક સપાટી કેટલી છે અને તેની અંદર જો સૌથી વધારે પાણી ભરાય છે અને તાપી નદીની અંદર વધારે જળસ્તર થાય છે તો કયા વિસ્તારો પ્રભાવિત થઈ શકે, તે તેને લઈને તંત્રની કામગીરીની તૈયારીઓને લઈને શું વિગતો?
બિલકુલ, જે રીતના કોઝવે પણ અત્યારે આઠ ફૂટ વટાવી ચૂક્યો છે અને જે રીતના આઠ મીટરથી વધુનું સપાટી વટાવી ચૂક્યું છે, કોઝવે પણ બંને તરફ વહેતો નજરે પડી રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, કોઝવે પણ ગરકાવ જોવા મળી રહ્યો છે, તાપી પણ બંને કાંઠે છે. તેને લઈને જે રીતના તાપી નદીની અંદર અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે, તાપીના આજુબાજુ વસવાટ કરતા અડાજણ વિસ્તારના રેવાનગર હોય કે પછી કાદરશાહની નાર ચોક બજાર હોય કે પછી નાનપુરા ધક્કા વાળા હોય કે પછી નાવડી વાળા હોય, તમામ લોકોને ઝૂંપડાઓ જેમાં ઝૂંપડાઓમાં રહેતા લોકોને સાવચેત કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. કારણ કે જો પાણીનું વહેણ વધે અને ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવે ઉકાઈ ડેમમાંથી તો પૂરેપૂરી સંભાવના પૂર જેવી સ્થિતિ જોવા મળી શકે છે. પરંતુ હાલ તો એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવ્યું છે અને હાલ તાપી નદી બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. પરંતુ જો ફરીથી પાણી છોડવામાં આવે તો ફરીથી નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાય તેવી પૂરેપૂરી સંભાવના હાલ જોવા મળી રહી છે. જી
ઉધના વિસ્તારની અંદર અને નવસારી રોડ ઉપર જે પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી હતી તેને લઈને શું અપડેટ છે?
બિલકુલ, ઉધના જ વિસ્તારની વાત નથી માનસી, ચોક્કસપણે કતારગામ હોય કે ડભોલી વિસ્તાર હોય કે પછી અડાજણ સહિતના પર્વત પાટિયા પર્વત ગામ વિસ્તાર હોય, નીચાણવાળા વિસ્તારની નીચાણવાળા વિસ્તારની વાત કરવામાં આવે તો દર વખતે પાણી ભરાઈ જવાની સ્થિતિ જોવા મળતી હોય છે. બે થી ત્રણ કલાક વરસાદ પડે તો ઉધના નવસારી રોડ પર પાણી ભરાતું હોય છે. વેસુ પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે, જ્યાં નેતાઓની અવર જવર થતી હોય છે, ત્યાં પણ પાણી ભરાવાની સ્થિતિ સર્જાતી હોય છે. પરંતુ શરમજનક વાત એ છે કે Surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવતા હોય તો દાવા ક્યાં છે તે પણ એક માત્ર પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. વેસુ વિસ્તાર પણ પાણીની અંદર ગરકાવ જોવા મળતો હોય છે. દર વખતની જેમ આ વખતે પણ વહેલી સવારે પાણી ભરાવાની સ્થિતિ વેસુ વિસ્તારમાં જોવા મળી હતી. બીજી તરફ ઉધના નવસારી રોડ પર જોવા મળી હતી, કતારગામ વિસ્તારમાં પણ જોવા મળી હતી. જે રીતના પાણી ભરાવાની સ્થિતિ જોયા બાદ મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા બાદ જ મહાનગરપાલિકાનું તંત્ર જાગતું હોય છે અને ગટરના ઢાંકણા ખોલીને પાણી ઓસરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ આ કામગીરી પહેલાથી જ કરવામાં આવી હોત તો પાણી ભરાવાની સ્થિતિ જોવા ન મળી હોત. પરંતુ લોકોની અંદર એક પ્રકારનો રોષ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે, કારણ કે વહેલી સવારે કામ ધંધા અર્થે જતા લોકોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળતો હોય છે. કામ ધંધા અર્થે જવા માટે લોકો નીકળતા હોય અને પાણીની અંદર તેમના વાહનો બંધ પડતા હોય તો ચોક્કસપણે તેમની અંદર એક આક્રોશ જોવા મળતો હોય છે. પરંતુ Surat મહાનગરપાલિકાનું તંત્ર હજી પણ ઘોર નિંદ્રામાં છે. તાપી નદીના આજુબાજુના વસવાટ કરતા લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ જોવાનું રહે છે કે હવે ફરીથી જો
જી સાઈ સાહેબ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી. સુરતની પરિસ્થિતિ શું છે, તાપી નદી જ્યારે બે કાંઠે વહેતી થઈ છે ત્યારે તેને લઈને કયા વિસ્તારો પ્રભાવિત થાય તેમ છે, તે બધી જ અપડેટ આપી તે બદલ આપનો આભાર.